નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમતા વિસ્તારમાં ચાલતા જુગારધામ પર દરોડો, છ જુગારીઓ ઝડપાયા, આડત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો. સમતા વિસ્તારમાં ચાલતા જુગારધામ પર લક્ષ્મીપુરા પોલીસે દરોડો પાડીને છ જુગારીને ઝડપી પાડી આડત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગોરવા સમતા વિસ્તારમાં સરદાર પટેલ હાઇટ્સ ટાવર એમઆઈજી ફ્લેટમાં એક મકાનમાં કેટલા લોકો જુગાર રમી રહ્યા હોવાની માહિતી લક્ષ્મીપુરા પોલીસને મળી હતી, જેના આધારે પોલીસે ઉપરોક્ત સ્થળે જઈને રેડ કરતા છ જુગારીઓ આડત્રીસ હજાર બસો ચાલીસ રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. એક વિનોદ પ્રકાશભાઈ ગંગાવણી રહે ખોડિયારનગર સિદ્ધાર્થ પાર્ક, તેજસ લાલાભાઈ કહાર રહે વારસિયા, હસમુખ સનાભાઈ પરમાર રહે સમાગામ, નાનુભાઈ ચંદ્રસિંહ પટેલ રહે નારાયણધામ ખોડિયારનગર ચાર રસ્તા પાસે, નવસાદ મોહમ્મદભાઈ સૈયદ રહે આશાપુરા સોસાયટી આજવા રોડ તથા હરિત ભોગીલાલ ટેલર રહે પ્રાર્થના ફ્લેટ વારસિયાનો સમાવેશ થાય છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.